બપોર સુધીમાં બધા મિત્રોને અપીલ કરો વધુમાં વધુ મતદાન કરે, જેથી કરીને મતદાન છે ને એ વધુમાં વધુ થઈ શકે એમ. એટલે આપણી એક અપીલ હતી કે બપોર પછી કદાચ હળવા સામાન્ય વરસાદો પડશે. એ ખૂબ ભારે વરસાદ હતો. બે પાંચ દિવસની અંદર જેટલા ભારે વરસાદો પડ્યા એવા ભારે વરસાદોની હાલ કોઈ શક્યતાઓ નથી. એ પાર્ટ ઘણો બધો નબળો પણ પડ્યો છે અત્યારે.
નમસ્કાર, આપનું સ્વાગત છે ન્યૂઝરૂમ સાથે, હું છું પ્રદીપ. ગુજરાતની અંદર અત્યારે હાલ Visavadar અને ભેસાણ મત વિસ્તારની અંદર વિધાનસભાની પેટા ચૂંટણી ચાલી રહી છે, મતદાન પણ ચાલી રહ્યું છે. જોકે છેલ્લા બે ચાર દિવસથી એ વિસ્તારની અંદર પણ વરસાદે વરસી રહ્યો છે. આમ તો ગુજરાતમાં સૌરાષ્ટ્ર પંથકની અંદર ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર, અમરેલી, જુનાગઢના એ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં એટલો બધો વરસાદ વરસ્યો કે ત્યાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ મૂકવામાં આવી હતી કે જે રેસ્ક્યુની કામગીરી કરી રહી હતી. આજે પહેલા એ વાત કરવી છે Visavadar ભેસાણ વિસ્તારની કે ત્યાં પેટા ચૂંટણી છે, મતદાન ચાલી રહ્યું છે, તેની વચ્ચે કેવો માહોલ આજની અંદર રહેવાનો છે? કેમ કે સવાર સુધી લગભગ બપોરના બાર વાગ્યા સુધીની અંદર પાંત્રીસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. Paresh Goswami હવામાન નિષ્ણાંત છે અને Visavadar ભેસાણ મત વિસ્તારથી તેઓ ખૂબ વાકેફ છે, કેમ કે છેલ્લા કેટલાક દિવસોની અંદર તે વિસ્તારની અંદર પણ તેઓ એ પ્રવાસ દરમિયાન હતા. પરેશભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું. પરેશભાઈ, બપોરના બાર વાગ્યા છે, પાંત્રીસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે Visavadar ભેસાણ વિસ્તારમાં.
જી નમસ્કાર.
વરસાદી માહોલ હજી એટલો બધો જોવા નથી મળ્યો, પરંતુ બપોર બાદની પરિસ્થિતિ કેવી? આમ તો છેલ્લા બે ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, વરસાદની વચ્ચે મતદાન અત્યારે ચાલી રહ્યું છે. આમ તો પાંત્રીસ ટકા જેટલું થયું છે, બપોર બાદ સાંજે છ વાગ્યા સુધીમાં વરસાદ પડે તેવી સ્થિતિ ખરી Visavadar ભેસાણમાં?
અત્યારે જોવા જઈએ તો જે આપણે છેલ્લા ઘણા દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પ્રદીપભાઈ વરસાદ પડી રહ્યો હતો, એ ખૂબ ભારે વરસાદ હતો અને એ અરબ સાગરનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું જેને કારણે તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ભાવનગર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે અખાત છે એ વિસ્તારમાં આવી અને ત્યારથી ભાવનગર, અમરેલીના અમુક પાટો, બોટાદ અને સુરેન્દ્રનગર ઉપર થઈ ઉત્તર ગુજરાત થઈ અને રાજસ્થાન ઉપર નીકળી ગયું છે. એટલે હવે માત્ર એના આઉટર ક્લાઉડ આપણી ઉપર છે, પણ સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે સેન્ટ્રલ પાર્ટ હતો એ રાજસ્થાન પહોંચી ગયો છે અને એ પાર્ટ ઘણો બધો નબળો પણ પડ્યો છે અત્યારે. એટલે હવે જે પાછળના દિવસોમાં જે બે પાંચ દિવસની અંદર જેટલા ભારે વરસાદો પડ્યા એવા ભારે વરસાદોની હાલ કોઈ શક્યતાઓ નથી, પણ એ આઉટર ક્લાઉડ છે હજુ આપણી ઉપર છે, એટલે આઉટર ક્લાઉડની હિસાબે હળવા સામાન્ય વરસાદો છે એ નોંધાતા રહેશે. ખાસ કરીને તમારો જે સવાલ છે Visavadar ભેસાણનો, અને આ સવાલ પ્રદીપભાઈ આપણે પ્રદીપભાઈ, ઘણા બધા મિત્રો મને બે ત્રણ દિવસથી કરી રહ્યા હતા, એમાં મીડિયાના મિત્રોએ પણ કર્યો એક ન્યૂઝના ભાગરૂપે, અને ચૂંટણીની ચિંતા કરતા તમામ પક્ષ પાર્ટીના નેતાઓએ પણ મને ફોન કર્યા. ભાજપના ફોન આવ્યા, કોંગ્રેસના આવ્યા, આમ આદમી પાર્ટીમાંથી આવ્યા અને અપક્ષ ઉમેદવારના જે કાર્યકરો હતા એના પણ ફોન આવ્યા કે મતદાનના દિવસે કેવી પરિસ્થિતિ હશે.
હમ હમ
એટલે એટલું કહી શકાય કે મેં તો બધાને અપીલ કરી હતી કે બપોર સુધીમાં તો બહુ કઈ વાંધો નથી, બપોર સુધીમાં બધા મિત્રોને અપીલ કરો વધુમાં વધુ મતદાન કરે, જેથી કરીને મતદાન છે ને એ વધુમાં વધુ થઈ શકે એમ. વધુમાં વધુ મતદાન થવું એ પણ એક લોકશાહીની અંદર સારી બાબત ગણવામાં આવે છે.
બિલકુલ.
એટલે આપણી એક અપીલ હતી કે બપોર પછી કદાચ હળવા સામાન્ય વરસાદો પડશે. હેવી વરસાદો પ્રદીપભાઈ પડવાની કોઈ શક્યતાઓ દેખાતી નથી, પણ મારું એવું અનુમાન છે કે છૂટાછવાયા, જો કે સાર્વત્રિક બંને તાલુકાની અંદર આ સાર્વત્રિક વરસાદો નહીં હોય, પણ છૂટાછવાયા અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદો છે એ બપોર પછીના સેશનમાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ.
એટલે આમ જોઈએ તો કોઈ લોકોને પરેશાની આવે કે વરસાદને કારણે ઘરેથી મતદાન બૂથ ઉપર ન જઈ શકે આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતાઓ નથી, એટલે ચિંતાનું કોઈ કારણ નથી. હળવા મધ્યમ વરસાદો છે એ ચોક્કસથી બપોર પછીના સેશનમાં જોવા મળી શકે છે.